તો ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. હવે વાત કરીશું ઓનલાઈન ગેમનો ભરડો અને નિંદ્રામાં તંત્ર. જી, આજે વધુ એક માસૂમનો ભોગ લેવાઈ ગયો છે આ જ ઓનલાઈન ગેમના કારણે. આ ઓનલાઈન ગેમ કે જેને ફક્ત મનોરંજનના માધ્યમ તરીકે પહેલા જોવાતું હતું, પરંતુ હવે આ જ ઓનલાઈન ગેમ માસૂમોનો ભોગ લઈ રહી છે. માસૂમો આપઘાત કરી રહ્યા છે અથવા તો ડિપ્રેશનમાં જઈ રહ્યા છે. વધુ એક ચોંકાવનારો કિસ્સો આજે અમદાવાદથી સામે આવ્યો, જ્યાં એલિસ બ્રિજ વિસ્તારમાં એક સગીરે આપઘાત કરી લીધો છે. તમે વિચારો, એક સગીરે ફક્ત ઓનલાઈન ગેમ રમતો હતો ને પછી એમાં થોડા પૈસા હારી ગયો અને પિતા ઠપકો આપશે એના ડરથી તેણે આપઘાત કરી લીધો છે. VS હોસ્પિટલ પાસેના મહેતા કોમ્પ્લેક્સમાં પાંચમા માળેથી કૂદી તેણે આત્મહત્યા કરી લીધી. ઓનલાઈન ગેમમાં નાણાં હારતા પિતાના ડરથી તેણે જીવન ટૂંકાવ્યું છે. 17 વર્ષની તેની ઉંમર છે, જેનું નામ સમર્થ ભોલે છે, જેણે આપઘાત કરી લીધો. સાણંદ સર્કલ પાસે આવેલી એલજે કોલેજમાં તે અભ્યાસ કરતો હતો. સવાલ એ છે કે આટલા સમયથી જો તે ડિપ્રેશનમાં હતો, કદાચ તે પૈસા હારી ગયો, તો માતા પિતાને કેમ ખબર ના પડી? કેમ માતા પિતા સુધી એ વાત પહોંચતી નથી કે આ દીકરો આવી સ્થિતિમાં જીવી રહ્યો છે અથવા તો આવું ઓનલાઈન ગેમનું વળગણ તેને લાગેલું છે? કદાચ ખબર હશે, પરંતુ ક્યાંક આ લોકો નજરઅંદાજ કરતા હોય છે, એના કારણે આવી ઘટના બનતી હોય છે. અને એક નથી, અગાઉ આવા અનેક કિસ્સા આવી ચૂક્યા છે કે જેમાં સુસાઇડ કરવામાં આવતું અથવા તો પછી આવો પ્રયત્ન કરવામાં આવતો હોય. એટલે કે માતા પિતાએ હવે જાગી જવાની જરૂર છે.
વિકાસ, આમાં માત્ર ઓનલાઈન ગેમિંગ નહીં કે જેમાં ઘણો બધો સમય જે સગીર છે એ વેડફતા હોય છે, પણ અહીંયા તો ઓનલાઈન જુગારની વાત છે. 36,000 રૂપિયા કપાઈ ગયા હતા. એટલે કોઈ પણ એક મધ્યમ વર્ગ પરિવાર હોય, એની અંદર જો કોઈ આવી લતમાં ચડી ગયું હોય અને આટલા રૂપિયા જો કપાઈ જાય તો પછી એ સ્વાભાવિક છે કે એને ડર લાગે કે પિતા ઠપકો આપશે, મને કાઢી મૂકશે અથવા તો એવું કરશે કે મારી આબરૂ જશે, અને એ પછી આ પગલું ભરે. આપણી સાથે જે વરિષ્ઠ મનોચિકિત્સક છે એ જોડાઈ ગયા છે, ડોક્ટર પ્રશાંત ભીમાણી. પ્રશાંતજી, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. સવાલ એ થઈ રહ્યો છે કે ન માત્ર ઓનલાઈન ગેમિંગનું વળગણ, પણ હવે તો આ ઓનલાઈન જુગાર થઈ ગયો છે કે જેમાં એકાઉન્ટમાંથી રૂપિયા કપાઈ રહ્યા છે. આ પરિસ્થિતિમાં ન માત્ર આખી વ્યવસ્થા પણ માતા પિતા પણ ક્યાંક ને ક્યાંક અંધારામાં રહી રહ્યા છે, એના કારણે આવી સ્થિતિ થઈ રહી છે.
એબ્સોલ્યુટલી, કારણ કે મા બાપને ખબર નથી હોતી કે પોતાનું બાળક મોબાઈલથી શું કરી રહ્યું છે. અને આમાં બે બાબત છે, એક છે સ્ક્રીન એડિક્શન અને બીજું છે અમારી ભાષામાં કહીએ તો કમ્પલ્સિવ ગેમ્બલિંગ.
હમ
એટલે કે આ એક જુગાર રમવાની જે આદત છે એ આદત ધીરે ધીરે એટલી બધી સ્ટ્રોંગ થતી જાય છે, કારણ કે બહુ ઇઝી થઈ ગયું છે અને એ પૈસા ઓનલાઈન કપાતા હોય છે, એટલે એનું જે વધારે પૈસા જાય એનું દુઃખ બહુ ઝડપથી અનુભવ અને જે આનંદ આવતો હોય છે ડોપામિનના લીધે, ડોપામિનના રશના લીધે, એના લીધે વારંવાર એ યંગ છોકરાઓ એને રમ્યા કરે છે.
હમ હમ
આમ તો મોટા પણ રમે છે, પણ મૂળભૂત રીતે આ ગેમ્બલિંગ અને સ્ક્રીન એડિક્શનનું મિશ્રણ છે.
હમ પ્રશાંતજી, એક કહેવામાં પણ આવ્યું હતું સરકાર તરફથી, સરકારના મંત્રી તરફથી જાહેરમાં કહેવામાં આવ્યું કે એક અમે ગાઈડલાઈન તૈયાર કરી રહ્યા છે, જેથી શિક્ષણના સ્તરે જ તે મોબાઈલનો જે સ્માર્ટફોનનો ખાસ કરીને ઉપયોગ છે એ અટકાવી દેવામાં આવે. એ ગાઈડલાઈન કેટલી અસરકારક રહી શકે છે કે પછી આમાં માતા પિતાએ જ ભૂમિકા ભજવવી પડશે?
એમાં 2 થી 3 કક્ષાએ કામ થવું જોઈએ. પહેલું તો એ છે કે માતા પિતાએ ધ્યાન રાખવું જોઈએ કે પોતાનું બાળક શું કરી રહ્યું છે, સ્ક્રીન ઉપર સ્ક્રીનનું બિહેવિયર કેવું છે એની એને જાણ હોવી જરૂરી છે.
હમ હમ
બીજી બાબત એ છે કે ગવર્મેન્ટે આવી રિસ્કી બાબતો જે ખરેખર બધા માટે આર્થિક રીતે, સામાજિક રીતે, બધી રીતે જોખમી છે, એવી સાઇટ, વેબસાઇટ કે જે ગેમ્બલિંગ સાઇટ છે એના પર ચોક્કસ પ્રતિબંધ લાદવો જોઈએ. અને ત્રીજી બાબત એ છે કે ગવર્મેન્ટે અવેરનેસ એ બાબતે સ્કૂલમાં અને બીજી બધી જગ્યાએ સામાજિક રીતે એ ફેલાવવી જોઈએ, જેને કારણે લોકો આના તરફ જતા અટકે. એટલે આ બહુ ઇમ્પોર્ટન્ટ વાત હું અત્યારે કહી રહ્યો છું, કારણ કે હજુ આપણને એની ગંભીરતાનો ખ્યાલ નથી કે કેટલી હદ સુધી નુકસાન કરી શકે છે.
હમ બિલકુલ.
આમાં પરિવારના પરિવાર બરબાદ થઈ જાય અને છતાં પણ આપણને ખ્યાલ ના આવે, આખું થઈ ગયા પછી જ ખબર પડે અને છેલ્લે ઘણીવાર કાં તો વ્યક્તિ પોતાને મારી નાખે છે અથવા બીજાને મારે છે અથવા કે ગુનાખોરી તરફ ધકેલાઈ જાય છે.
હમ હમ
પણ પ્રશાંતભાઈ, આપને નથી લાગતું કે આમાં સીધી જવાબદારી અથવા તો દેખરેખ માતા પિતાએ રાખવી જોઈએ? કારણ કે જો એ દીકરો એક પ્રકારના પ્રેશરમાં છે કે પિતા મને મારશે કે ઠપકો આપશે, એ જે ડર છે દૂર કરવાનું કામ તો માતા પિતાનું છે. તો માતા પિતા જો સંવાદ રાખે અથવા તો એમની સાથે વાતચીત કરતા રહે, એમની સાથે સતત એ વાતાવરણમાં રાખે કે તું ગમે તે વાત અમને કહી શકે છે, એ પ્રમાણેનું જો વાતાવરણ બનાવવામાં આવે તો પછી આવા બનાવ અટકે.
એટલે મુખ્ય વાત જ એ છે કે માતા પિતાનું જે કોમ્યુનિકેશન જે છે એ બહુ ઓપન અને ઇઝી હોવું જોઈએ. બાળક પોતાના મનમાં રહેલી વાત જ્યારે માતા પિતાને આસાનીથી કહી શકે છે ત્યારે જ આ વસ્તુ જે છે એ બનતી નથી આવી નકારાત્મક બાબતો.
હમ
અને બીજું એ છે કે બાળક જ્યારે આવું કહે છે ત્યારે માતા પિતા ઘણીવાર એકદમ અચાનક ગુસ્સો કરી બેસે છે અને આ ગુસ્સો કરવાના કારણે બાળક જે છે એ સમજે છે કે મારે કોઈ પણ વાત મારા માતા પિતાને એવી કરવાની નથી જેનાથી એ લોકોને દુઃખ થાય અથવા કોઈ એવી ખરાબ બાબત હોય. ખરેખર તો માતા પિતાએ ઘરનું વાતાવરણ જ એવું રાખવું જોઈએ કે જેથી પોતાનું બાળક કોઈ પણ વાત સૌથી પહેલી પોતાના માતા પિતાને ખુલ્લા મને હળવાશથી કહી શકે.
હમ હમ
બને છે એવું કે માતા પિતા કાં તો ખૂબ જ ગુસ્સો કરવા માંડે છે, કાં તો ઉપદેશો આપવા માંડે છે, કાં તો મોટિવેશનલ વિડીયોઝ ફોનમાં જ પાછા બતાવે છે અને એથી બાળકને એટલું બધું એ ગુંગળાવી નાખે છે બધી રીતે કે બાળકને એવી અભિવ્યક્ત થવાની કોઈ જગ્યા રહેતી નથી. અને જો માતા પિતા શાંતિથી બાળકને સાંભળે અને એની સાથેનું બહુ જ મજબૂત કોમ્યુનિકેશન પહેલેથી જ ડેવલપ કરે તો બાળકની અંદર આ પ્રકારની નકારાત્મકતા આવવાની શક્યતા ખૂબ ઘટી જાય છે.
હમ
ઘરનું વાતાવરણ પણ આમાં ખૂબ મોટો ભાગ ભજવે છે.
બિલકુલ.
વાતાવરણ પણ એકદમ હાર્મોનિયસ હોવું જોઈએ, ઘરની અંદર એક દરેક વ્યક્તિ એકબીજા સાથે શાંતિથી વાત કરી શકે એવી સ્થિતિ હોવી જોઈએ.
અને બીજું પ્રશાંતભાઈ, આપ માનો છો કે બીજી જવાબદારી શિક્ષકોની, શાળા કોલેજોની પણ આવે છે કે લોકો બાળકને શાળામાં, કોલેજમાં શીખવાડે કે તમે કોઈ પણ વાત હોય, ભલે તમે ખોટું કર્યું અથવા તમારાથી ભૂલ થઈ ગઈ તો તમે માતા પિતાને કહી શકો છો.
ભૂલ થઈ ગઈ હોય,
જો શાળામાંથી આવા જાગૃતિના કાર્યક્રમ ચલાવવામાં આવે, બાળકોને અવેર કરવામાં આવે કે ભાઈ માતા પિતા તમારા મિત્ર છે, તમારાથી જે કંઈ થઈ ગયું છે કહી દો, એ રીતનું જો પણ બાળકોને શીખવવામાં આવે તો કદાચ આ રીતના નકારાત્મક આવી બધી બાબતો આપણી સામે ના આવે.
શિક્ષકોની જવાબદારી એટલા માટે બને છે કારણ કે બાળક મોટાભાગનો સમય સ્કૂલમાં વિતાવે છે અને બાળકના વર્તનનું ઓબ્ઝર્વેશન જે છે એ સ્કૂલના શિક્ષકો ખૂબ સરસ રીતે કરી શકે છે.
હા,
ઘણીવાર કેટલાક શિક્ષકોને એવું થાય કે અમે કેટલા બધા લોકોનું ધ્યાન રાખીએ, એક ક્લાસરૂમમાં આટલા બધા હોય તો છતાં પણ તમે એટલીસ્ટ એવું વાતાવરણ ઊભું કરો કે બાળક તમને પણ આવીને કહી શકે.
હમ
આ એક વાત.
નહીં, એટલીસ્ટ એક એવું સેશન થઈ જાય કે આખી કોલેજને ભેગી કરે અથવા તો શાળા ભેગી કરીને એક એવું સેશન થાય કે ભાઈ તમે તમારી કોઈ પણ વાત માતા પિતાને કરી શકો છો, એમાં તમારે કઈ ડરવાની જરૂર નથી.
બીજી વાત એ છે કે
એક એવો પાઠ શીખવવામાં આવે શાળા સ્તરે, કોલેજ સ્તરે, એ જરૂરી છે, આપ માનો છો?
હા, અને એની સાથે હા, બિલકુલ જરૂરી છે. હું તો વર્ષોથી કહેતો આવ્યો છું આ વાત, અને એની સાથે એ પણ જરૂરી છે કે શાળાની અંદર અમુક અમુક બિહેવિયર માટેના એવા ક્લાસીસ હોવા જોઈએ કે જે કોઈ એક્સપર્ટ વ્યક્તિ છોકરાઓ સાથે ડિસ્કસ કરે અને શાળાના શિક્ષકોને પણ એ રીતે તૈયાર કરે.
હમ
હું હંમેશા એવું માનું છું કે શિક્ષક એ એનું ફર્સ્ટ એડ બોક્સ જેવું છે, જે સાયકોલોજીકલ ફર્સ્ટ એડ હું કહી શકું.
હમ
અને એટલા માટે શિક્ષકોએ પણ બાળક સાથેનું એક વર્તન એવું રાખવું જોઈએ કે એ પણ પોતે એક દરવાજો છે પોતાની વાત કહેવા માટેનો. અને શિક્ષક એ કે અમને ના કહી શકો તો માતા પિતાને કોને, માતા પિતા અને બાળકો વચ્ચેનું બ્રિજ એ શિક્ષક બની શકે છે. એ પણ બહુ મોટું કામ આ લેવલે થઈ શકે છે.
હમ
પણ હું એવું માનું છું કે માત્ર કમર્શિયલાઇઝ થઈ ગયેલી સંસ્થાઓની અંદર આ વાતો જે છે એ માત્ર ખાલી વાતો જ થતી હોય છે. ખરેખર બાળકને જે હેલ્પ થવી જોઈએ એ હજી સુધી જોઈએ એટલી થતી નથી.
હમ
એની એ દિશામાં ખૂબ કામ કરવાની જરૂર છે.
બિલકુલ.
બિલકુલ,
આભાર પ્રશાંતભાઈ, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. મુફદ્દલ, આમાં સરકારે હવે થોડી આમાં કડકાઈ બતાવવી પડશે, કારણ કે
બહુ જ અગત્યની વાત કહી ગયા છે ડોક્ટર પ્રશાંત ભીમાણી. બે વાત બહુ જ સ્પષ્ટ રીતે ચર્ચાવી જોઈએ, એટલે ફરી એકવાર હું કહી રહ્યો છું, તમે વિચારો 36,000 રૂપિયા એકાઉન્ટમાંથી કપાયા અને એ જે સગીર હતો, જે બાળક કે જેણે આત્યંતિક પગલું ભર્યું, એને જ્યારે એ વસ્તુ ખબર, એક મધ્યમ વર્ગનો પરિવાર હોય, 36,000 એક નાની રકમ નથી, એને એ ખબર પડી કે આટલી બધી રકમ કપાઈ ગઈ ને હવે જે એ પિતા જે ઠપકો આપશે એ કેવો હશે.
નથી.
પિતાએ જ જાણ કરી છે કે ભાઈ 36,000 કપાયા, તે શું કર્યું?
હમ
એટલે એ પછી જે એના મનમાં જે ચાલી રહ્યું છે ત્યાં જો સંવાદ થઈ ગયો હોત તો એ પછીનું જે પગલું એને ભર્યું એ ના થયું હોત.
હમ
એટલે ખૂબ જરૂરી છે કે શિક્ષકો, શાળા સંકુલમાં, કોલેજ કેમ્પસમાં કે પછી ઘરના પરિવારના જે મોટા લોકો છે, વડીલો છે, માતા પિતા ન કરે તો એના બીજા વડીલો સંવાદ કરે કે ભાઈ શું થયું છે, ક્યાં તું મૂંઝાયેલો છો, અથવા એમને શીખવાડવું પડશે કે ભાઈ જે થઈ ગયું એ તારાથી, તું લાખ રૂપિયા પણ હારી ગયો છો, એકવાર વાત કર પહેલા, તું જણાવ કે આ છે ને મને આ ડર લાગી રહ્યો છે, મને એમ છે કે મને આમ કરશે, તો એનો રસ્તો નીકળશે.
જી,
પણ આ રસ્તો બિલકુલ વ્યાજબી નથી. અને સંવાદ જો બધી રીતે કોમ્યુનિકેશન થાય, જો બધા એકબીજાને જાણ કરે તો આ અટકી શકે છે અને એના ઉપર બધાએ એક્શન લેવી પડશે.
એટલે આ કલેક્ટિવ રિસ્પોન્સિબિલિટીનો આખો મામલો છે. માતા પિતા, સમાજ.